ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર એક ઉપર ગીર ગાય આવેલી છે. ફૂલ જવાબદારી સાથે ગીર ગાય વેચવાની છે. ટિકટોક કન્ડિશન ગાય છે, ઘરઘરાવ ગાય જોવા મળશે. વેતર છે બીજું. દૂધની વાત કરીએ તો બંને ટાઈમનું આઠ લીટર દૂધ હાજરમાં છે. આ ગાયની માલિકે કિંમત રાખેલી છે બાવીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગીર ગાય જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો જામનગર, તાલુકો જામનગર, ગામ જામનગરમાં જોવા મળી જશે. રામભાઈ પાસે. રામભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે રામભાઈનો કોન્ટેક કરી શકો. બે નંબર ઉપર કાંકરેજ ગાય વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે ગાય વેચવાની છે. ટિકટોક કન્ડિશન ઘરઘરાવ ગાય આવેલી છે. સાવ સોજી ગાય જોવા મળશે. ત્રીજું વેતર છે. બે દિવસ થયા છે વીઆઈને, નેચે રેડલી છે. દૂધની વાત કરીએ તો પાંચથી છ લીટર દૂધ આપશે એવું માલિકનું કહેવું છે. આ ગાયની માત્ર કિંમત રાખેલી સોળ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાય જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો જામનગર, તાલુકો જામનગર, ગામ જામનગર ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી. ત્રણ નંબર ઉપર પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ઘરઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો સોથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર ચૌદનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની બે લાખ ચાલીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ પાવરટેક ચારસો ઓગણત્રીસ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને આડો ફોટા અને વિડીયો મૂકવાનું રહેશે. ગાય, ભેંસ, ગાડી કોઈ બી વસ્તુ વેચવું હોય તો આ લખેલી વિગત પર મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાળીસ બાણું પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો તો ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા.